કારણ કે નથી મફતમાં મળતા, એના મોંઘા મૂળ ચૂકવવા પડતા. સંતના સંતપણા રે હેજી નથી મફતમાં મળતા. આજે હું તમે બજરંગદાસ બાપાને શા માટે યાદ કરી છે કે હાલો જાય સોરઠમાં કે જ્યાં સુખિયા થાય શરીર, જ્યાં ડુંગરે ડુંગરે દેવસેન પછી પાણે પાણે પીર. પ્રસંગ કદાચ બગદાણામાં બન્યો હોય કે પરબમાં બન્યો હોય કે વીરપુરમાં બન્યો હોય, એ બહુ અગત્યનું નથી, પણ એનો જે સાર છે એ બહુ અગત્યનો છે. બજરંગદાસ બાપાની જેથી બગદાણામાં હયાતી અને એક યાત્રિક મુંબઈથી દર્શન કરવા માટે આવેલો. સાહેબ, મારી તમારી સંસ્કૃતિની પરંપરા એ ગામડું છે. કારણ કે મારું તમારું ગામડું કેવું કે જ્યાં ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, ઘી દૂધના ખજાના હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણખૂટને પાડા હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, કોળી કુંભારને મોચી હોય, હઈ હુતારને ઘાંચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ પડે તારા ગારા હોય, ગામમાં એક ગોર હોય, કે હારા કામમાં મોર હોય, એક રૂપની તરતી નારી હોય, એની આંખું તેજ કટારી હોય, લાજ શરમની મારી હોય, પાદર નીપણી હારી હોય, આંગણું ગારથી લીપેલ હોય, દિવેલિયાથી દીપેલ હોય, આંગણ તુલસી ક્યારો હોય, કે સંતોનો ઉતારો હોય, એ શહેર કરતા સારું એવું પ્યારું નગરા અમારું ગામડું હોય ભલામણા. કારણ કે આપણે એટલી સંસ્કૃતિ જાળવીને બેઠા છો. મને બહુ મજા આવી સાહેબ. અહીંથી હું થોડું જ બોલવાનો, જાજી વાર હું લગાડવાનો નથી, કારણ કે ગુલાબબેનને સાંભળવા છે અને આયા છે તો થોડુંક મની પણ આવે ને એમ, એટલે મને એ પણ ખબર છે, કારણ કે આપણે આયોજન કર્યું હોય તો થોડોક એનો ખર્ચો નીકળવો પડે એકચ્યુઅલી. પણ બજરંગદાસ બાપાની બગદાણામાં હયાતીને એક યાત્રિક મુંબઈથી દર્શન કરવા માટે આવેલો. સવારના પોરમાં નાહી એ હનુમાનજી મહારાજના દર્શન કર્યા. જમતટ જામુવાન નલીના ગદ વયા ગયા, પણ હજુ લગ હોય હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. બુદ્ધિ હતી, શક્તિ હતી, રાઘવ હતા સંગાથમાં, ઉપયોગ કીધો રામ કાજે અને પછી રાવણ લીધો બાથમાં. વાનર નહીં પણ નર હતા સુરવીરે સંગ્રામમાં, અમ દેશના વીર હાચા અમર છે ઇતિહાસમાં. હનુમાનજી મહારાજના દર્શન કરી અહીંયા નીકળી ગયો. બપોરે નાય ધોઈ નવા કપડા પહેરી વરી હરિહરનો હાથ પડ્યો ત્યારે હનુમાનજી મહારાજના દર્શન કર્યા, બજરંગદાસ બાપાના દર્શન કર્યા, પંગતમાં જઈને હરિહર કર્યું. સાંજની આરતી ટાણે એ પાછો નાય ધોઈ નવા કપડા પહેરીને આવ્યો અને એ વખતે બાવલિયાએ એ બજરંગદાસ બાપાએ બોલાવીને એટલું પૂછ્યું, બેટા વાલા ક્યાંથી આવે છે? કે બાપા હું મુંબઈથી આવું છું. કે બેટા મેં જોયું આજ સવારથી સાંજ સુધીમાં તે સાત થી આઠ વખત કપડા બદલાયા. કે હા બાપા. કે વાલા કપડા બદલાવાનું કઈ કારણ? કે હા, કપડાથી સમાજમાં અમારી ઇમ્પ્રેશન ને એન્ટ્રી પડે. હે, સમાજમાં કપડાથી અમારી ઇમ્પ્રેશન ને એન્ટ્રી પડે. અને તેથી ગોહિલવાડના સંતોલિયાએ મિત્રો જવાબ આપ્યો હતો કે જો માણસની કપડાથી સમાજમાં ઇમ્પ્રેશન ને એન્ટ્રી પડતી હોય તો કોઈ નાગા બાવાના દર્શન કરવા માટે શિવરાત્રીના મેળામાં જુનાગઢમાં નો જાત ભલામણા.
એ હર ભજવું હક બોલવો દોનો બાતા વલ, ઈ નરને કોદી ઉતરે નહીં આઠે પોર અમલ. સાહેબ, આ સંતો બે દિવસ પહેલા શિવરાત્રી ગઈ અને એના દર્શન કરવા માટે લાખો લોકો જાય સાહેબ. અને મુરગી કુંડમાં ઈ નાવા પડે ને કેટલાય સંતો અદ્રશ્ય થઈ જાય. આ દેશની આ સંતોની તાકાત છે. આ ભજન પણ એનું છે, આ લોકગીત, લગ્નગીત, આ બધું આપણે આપણી સંસ્કૃતિની પરંપરા છે. હવે તો આ મોબાઈલનો યુગ આવી ગયો છે, કારણ કે ગઈ મર્યાદા ડૂકી નહીં વાયા નવી હવાના વાયરા, પાનના ગલ્લા હેઠ ડટાણા, ડેલી ચોરાને ડાયરા, લો આફી અમે હુવાણ, સંસ્કાર થયા છે ગાંગા, શેર લઈ ગયું ભરડો, થયા લોક લોકથી આગા, એ લોક ગોકુળિયા ગામે પેરા પ્રગતિ કેરા વાઘા. અંજા બંકો ભોળી પનિયારીની કરતો રખવાડી, આજ વગાડે સિસોટી અને વાટે કરતો લાડી. બેનો કટારું કરજો હાથ વગી, કારણ કે ઢુકડા દૃશ્ય છે ત્રાગા, શેર લઈ ગયું ભરડો, થયા લોક લોકથી આગા, એ લોક ગોકુળિયા ગામે પેરા પ્રગતિ કેરા વાઘા. સાહેબ, સંસ્કૃતિ બદલાતી જાય છે. આ ભજન સત્સંગ હજી આપણી પરંપરા મુજબ હાલે એટલે આનંદ થાય. ધીમે ધીમે એવું ઓછું થતું જાય છે, મને એવું લાગે છે. અમે ભલે ડાયરો હોય એટલે આવું હાસ્ય હોય, સાહિત્ય હોય, થોડાક લોકગીત હોય, પણ મૂળ જીવ તો ભજનનો. સંતવાણી વાગે એટલે અમને ગમે. પણ એકાદ વાત ગામડાની કહીને પાછો હું ગુલાબબેનને અહીંથી રજૂ કરું, કારણ કે પાંચક મિનિટ અમારા સાજિંદાઓ અને થોડું સાઉન્ડ પણ હવે સેટ થઈ ગયું છે. વાહ, શક્તિ સાઉન્ડ તમે જમાવટ કરી છે આજે, કારણ કે અમારા કલાકાર માટે બે ત્રણ વસ્તુ બહુ અગત્યની, એક સારું માઇક અને એક સારી વાઇફ. સારું માઇક મળે તો સારો પ્રોગ્રામ જાય, સારી વાઇફ મળે તો સારી જિંદગી જાય. ઘનશ્યામભાઈ, બે ત્રણ ખુલાસા છે, ઘરનો ડાયરો એટલે કહી દઉં. આની સામે અમે ગમે એમ બોલવી, ઓલામ ન બોલાય, અને આ બગડે તો રિપેરિંગ થાય, અને બીજું લઈ આવાય ત્યાં ઓલામાં ડખા થાય ને. હા, હમણાં પતિ પત્ની ઉનાળાનો સમય ને ખાટે બેઠેલા, વાતમાં કહ્યું તો ઓલી બાઈકે હું તમારા ઘરમાં આવી પછી તમારા ઘરમાં સારું થયું. આવું ઘણા ઘરમાં હાલતું હોય, પણ આપણે મેં કેવી તમે ન કહો. ઓલી બાઈ કે હું તમારા ઘરમાં આવી પછી તમારા ઘરમાં સારું થયું, નતર પહેરવા લુગડું નહોતું. ઓલો કે એક કામ કર, તારા ભાઈને ઘીરે ભૂખ આંટો લઈ જઈ, શોખ મહિને અહીંયા જા. એમાંથી ઝઘડો થયો, બાયા છૂટો હાણસીનો ઘા માર્યું, ઓલા નમણા ગયું, મારી જેમ ભજનનો શોખીન મીંડો ગાવા, રોઈ રોઈ કોને સંભળાવું, રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. એના બાપા કે તારી બાન સંભળાય, આ એને બટકાવી દીધી, તા પાડોશી વંડીથી ડોકાણો, એ કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે. પતિ પત્ની બે ઉનાળાનો સમય બેઠેલા, તે બે વાતો કરતા હતા ઘનશ્યામભાઈ કે ધારો ઓલી પત્ની એના પતિને કે ધારો કે તમે પુરુષ ગુજરી જાઓ તો ક્યાં જાઓ? અરે ગાંડી, અમે ગુજરી જાવી તો અમે તો સ્વર્ગમાં જાવી કે. વાહ, તમારે સારું કે લેવા તમે સ્વર્ગમાં જાઓ.
ઈ કે સ્વર્ગમાં તમને શું મળે? અરે ગાંડી, સ્વર્ગમાં અમને અપસરા વરે, અપસરા. ઈ વાત બહુ સારી લ્યો. ઈ કે ધારો કે અમે સ્ત્રી ગુજરી જાવી તો ત્યાં ગાંડી કોઈ ભેદભાવ હોય જ નહીં, તમને સ્ત્રીઓને સ્વર્ગમાં સ્થાન મળે. કે તો અમને ત્યાં શું મળે? ઓલો થોડોક ટાઈડ. ઈ કે તમને અહીંયા વાંદરું મળે, વાંદરું. અને પછી બાએ બહુ હોશિયાર મજાનો જવાબ આપ્યો. એ કે તમારા પુરુષોને કેવું સારું કે તમારે અહીંયા અપસરા, ન્યાય અપસરા, અમારે તો ન્યાય વાંદરું. આ એમ જથ્થાબંધ તાલી પડો તો મને ગમશે આ, કારણ કે છૂટકમાં મજા ન આવે. આ હું સુરેન્દ્રનગરનો જ છું ભાઈ, અને મારા વિલાભાઈને તો અહીં બધા મારા હગા છે, બરોબર? એટલે પાછા ઘનશ્યામભાઈ મારા મિત્ર, જીતુભાઈ મને ફોન કર્યો ને મેં કીધું સારું તમે કર્યો ભાઈ. ઘનશ્યામભાઈ કર્યો મારે કઈ બોલાય જ નહીં, એમને આવતું રહ્યું. પેમેન્ટ એ બોલવાનું આવે જ નહીં, પછી કઈ આવવું જ પડે, એમાં હાલ જ નહીં. પરમ મિત્ર છે મારા. પણ એકાદી ગામડાની વાત કરીને ગુલાબબેનને રજૂ કરું, કારણ કે મારું તમારું ગામડું અદ્ભુત સંસ્કૃતિ ધરબીને બેઠું છે. પાંચ વાગે અને પરોઢીએ અમે ગાડા સાથી જોડતા હતા, એ ઢોરને ધફેડીને ખાવા અમે વહેલાસર જોડતા હતા. સાહેબ, આ ગામડાની મજા હતી. હજી બેનો વહેલા જાગે, દેરાણી જેઠાણી હોય ને વહેલા જાગે, જાગીને પછી દેશી ઘંટીઓ તો હવે ગઈ, નહીતર દેશી ઘંટીએ દળતા એમાં પાછા પ્રભાતિયા ગાતા હતા. આવો મહાદેવ મહાદેવ, પ્રભાતિયા ગાતા હતા. અને પ્રભાતિયાની અંદર જે લોટ દળાતો હતો ને એમાં પ્રેમ ભાવ હતો. અઢાર અઢાર વીસ વીસ જણનો પરિવાર હતો, દેરાણી ને જેઠાણી બધા ભેગા રહેતા હતા. હવે તો આપણે ગમે એને પૂછ્યું કેટલા, કે બસ બે માણા, અમે એક નાનો બાબલો. એ ઘંટીને ઘમર વલોણા તેથી પ્રભાતિયા ગાતા હતા, અમીર તેથી ગરીબોને ખવડાવીને ખાતા હતા. સાહેબ, ગામડામાં કોઈ એક વ્યક્તિ બીમાર હોય ને તો આખું ગામ એની ખબર કાઢવા જાય. આ ગામડાની મજા છે. આમાં વડીલો બેઠા ને થોડીક યાદી તાજી કરાવો. કદાચ દૂધણું ન હોય ઘરમાં તો જેના ઘેરે ભેંસ કે ગાય દૂધણી હોય ને તો લોટો દૂધનો લઈને જાય. શા માટે? કે રાતે અહીંયા જાગવું પડે. માજી કે બાપા બીમાર હોય તો રાતે જાગવું પડે ને તો અહીંયા ચા બનાવવા થાય. ઘંટીને ઘમર વલોણા તેથી પ્રભાતિયા ગાતા હતા અને અમીર તેથી ગરીબોને ખવડાવીને ખાતા હતા. અને વાવ કુવાને વીરડા તેથી મીઠા પાણી દેતા હતા. અને વરણ અઢારે વગર વેરથી કંધી, સિપાઈ, કલાલ, પઠાણ, મકરાણી, મુજાવર, ભીલ, ભોપા, ખારવા, ખરસિયા, સય, સરણિયા, ડેર, ડેર, ડફેર, આટલી જ્ઞાતિના સાહેબ અઢારે વરણ કહેવાતું હતું સાહેબ.